નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને આજે સોમવાર છે એટલે આજે મિક્સ ટોક કરીશું અને મિક્સ ટોકમાં તમારું સ્વાગત છે. આજની મિક્સ ટોક બહુ સ્પેશિયલ છે, કારણ કે સ્પેશિયલ એના માટે છે કારણ કે હું લગભગ એક વર્ષથી યુટ્યુબની ચેનલમાં આજે સિડ ટોક્સ તમે જોઈ રહ્યા છો અને ધીરે ધીરે તમારો પ્રેમ વધી રહ્યો છે. આ ચેનલમાં હું લગભગ એક વર્ષથી એકદમ એક્ટિવ થયો છું અને આ એક વર્ષમાં મેં ઘણું બધું જાણ્યું છે અને ઘણો બધો અનુભવ ભેગો કર્યો છે, જેનાથી મને એવું લાગ્યું કે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે અને એવું વિચારી રહ્યા છે કે શું મારે યુટ્યુબ ચેનલ ચાલુ કરવી જોઈએ કે નહીં, એમને કદાચ મદદ મળે. હું સ્પેશિયાલિસ્ટ નથી, હું આ પહેલાં કહી દઉં. અને બીજું એક ખુલાસો એ કરી દઉં કે મારી ચેનલ હજી સુધી મોનેટાઈઝ થઈ નથી. થવામાં બહુ વાર નથી લાગવાની, પણ આજની તારીખે અત્યારે તો મોનેટાઈઝ થઈ નથી. પણ જે કારણોસર હું થોડો મોડો પડ્યો છું, એમાંથી જે લોકો હવે આ યુટ્યુબ ચેનલ શરૂ કરવા માંગે છે એ લોકોને એટલી વાર ન લાગે એ માટેના જે મારા અનુભવ છે, જે હું અત્યારે કામે લગાડું છું, એ જો તમે અત્યારથી જ આ તારીખથી કામે લગાડશો તો તમને કદાચ એટલી વાર નહીં લાગે મોનેટાઈઝ કરવામાં તમારી ચેનલમાં જેટલી કે મને લાગી. તો ચાલો આપણે આજના આ પહેલા એપિસોડમાં વાત કરીશું કે યુટ્યુબ ચેનલ શરૂ કરવા પાછળનો હેતુ, મોટિવ શું હોય. હવે દરેક વ્યક્તિના પોતપોતાનો મોટિવ હોય છે. આપણે બધા જાણીએ છીએ કે યુટ્યુબ આપણને પૈસા આપે છે જ્યારે ચેનલ મોનિટાઇઝેશન થાય ત્યારે, અને ઢગલો પૈસા આપે છે. પણ એના માટે આપણે શું કરવું જોઈએ? તો પહેલા તો આપણો મોટિવ શોધવો જોઈએ કે આપણે કેમ યુટ્યુબ ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. હવે મોટિવ ચાર રીતના હોઈ શકે. એક તો પહેલો, સૌથી પહેલો કે મારે પૈસા જ કમાવા છે, મારે બીજું બધું કશું નથી, ફક્ત પૈસા કમાવા છે, તો તમે યુટ્યુબ ચાલુ કરી શકો. બીજો હેતુ એવો છે કે મારી પાસે કંઈક ખાસ નોલેજ છે કોઈ એક ક્ષેત્રમાં, એ મારે બધા સાથે શેર કરવું છે, એટલે પૈસા મળે ન મળે એ બીજી વાત છે. ત્રીજો મોટિવ, આ બંને હોય છે. મારી પાસે અમુક ક્ષેત્ર, અમુક વિષયનું ખાસ નોલેજ છે જે હું લોકોને આપી યુટ્યુબ દ્વારા અને એમાંથી કમાવા માંગુ છું. આ ત્રીજો મોટિવ. અને છેલ્લો, એમને શોખ ખાતર મને ગમે છે વાતો કરવાનું, લોકો સાથે મારા વિચારો શેર કરવાનું. પૈસા મળે ના મળે કશો વાંધો નહીં, મારે એવું કોઈ ખાસ જ્ઞાન પણ નથી, પણ મારે બધું શેર કરવું છે. આ ચાર મોટિવ સાથે મારા વ્યક્તિગત મતે તમે યુટ્યુબ ચેનલ ચાલુ કરી શકો.
તો આમાંથી જો તમારે ફક્ત પૈસા જ કમાવા હોય અને બીજો કોઈ મોટિવ નથી તમારો, તો તમારે શું કરવું જોઈએ? કે પછી તમારું જ્ઞાન છે અને ફક્ત જ્ઞાન વેચવા માટે તમારે યુટ્યુબ ચેનલ ચાલુ કરવી તો શું કરવું જોઈએ? તમારી પાસે બંનેનો મોટિવ છે કે મારે જ્ઞાન વેચીને પૈસા કમાવા છે તો શું કરવું જોઈએ, અને ફક્ત શોખ ખાતર કરવું હોય તો શું કરવું જોઈએ? એ બધી વાતો આપણે આવનારા એપિસોડ્સમાં કરીશું. હવે જે બીજો એપિસોડ આવશે એમાં આપણે જાણીશું કે યુટ્યુબ ચેનલને મોનિટાઈઝ કરવા માટે કઈ કઈ શરતો લાગુ પડે છે, તો એ આપણે સ્પષ્ટ કરીશું આવતા એપિસોડમાં. આ એપિસોડ અહીંયા અત્યારે પૂરો કરીએ છીએ, પણ આવતા એપિસોડથી આપણે કંઈક નવી સ્ટાઇલથી બધું સમજીશું એ શું છે. એના માટે તમારે આ ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરવી પડશે, એટલે આવતા સોમવારે આ સિરીઝનો બીજો એપિસોડ આવે ને એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. તો ફરી એકવાર હું ફક્ત મારા વિચારો અને મેં જે અનુભવ આ ચેનલ એક વર્ષમાં ચલાવવા પાછળ જે મેળવ્યા છે એને જ હું શેર કરી રહ્યો છું. આ કોઈ જ યુટ્યુબ અંગે ટેકનિકલ જ્ઞાન નથી, ફક્ત અનુભવનું શેરિંગ છે. તો મળીએ આવતા સોમવારે ફરીથી. આ બુધવારનો આપણું પોસ્ટકાર્ડ પોડકાસ્ટ બહુ જબરજસ્ત છે અને શું છે એ બુધવારે ખબર પડશે.